હેલો અમદાવાદ, તમારા માટે મસ્ત મજાની થાળી લઈને આવી ગઈ છું. તો ક્યાં? જય ભવાની ડાઇનિંગ હોલ રેસ્ટોરન્ટમાં. અહીંની ગુજરાતી થાળી, પંજાબી થાળી ઓલ ગુજરાતમાં પ્રખ્યાત છે. દૂર દૂરથી આવતા જતા મુસાફરો અહીંયા શાંતિપૂર્વક પેટ ભરીને જમીને જાય છે. એટલું જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી સ્વાદમાં અહીંનો નંબર એક આવે છે. તમને અહીં બતાવી દઉં કે એક સાથે સોથી દોઢસો માણસો બેસીને આરામથી જમી શકે એવી સગવડ છે. અહીંનું લોકેશન તમને લાસ્ટમાં સમજાવી દઈશ. તમારા માટે મસ્ત મજાની ગુજરાતી થાળી, પંજાબી થાળી, રાજસ્થાની થાળી, કાઠિયાવાડી થાળી લઈને આવી ગઈ છું. તે સિવાય અહીંયાની દાળ બાટી, તો દાળ બાટી વિશે તો શું વાત કરીએ, એકદમ મસાલેદાર અને ચટાકેદાર બનાવે છે. ઘીથી લથપથ ભરેલી બાટી પણ અહીંયા આપે છે. એ આગળ જોઈએ તો હવે ચાઇનીઝ, એમાં પણ અલગ અલગ વેરાયટી તમને મળી જશે. સાઉથ ઇન્ડિયન, એનો તો તમે જુઓ તો સંભાર બાકી શું જોરદાર બનાવે છે. એ સિવાય અહીંયા પુલાવ અને ભાજીપાઉં પણ મળી જવાના છે. ચાલો ત્યારે હવે તમને અહીંયાની ગુજરાતી થાળીમાં કેટલી વાનગીઓ મળી જશે તેના વિશે સમજાવી દઉં. ટુ ટાઈપ સબ્જી, પાંચ રોટલી, સલાડ, એક છાશ, પાપડ, દાળ ભાત મળી જશે. ચાલો ત્યારે હવે તમને કહી દઉં કે અહીંયાની ગુજરાતી થાળીની વાનગીઓ તો એટલી ટેસ્ટી અને બેસ્ટમાં બેસ્ટ છે કે જ્યારે પણ તમારે ગુજરાતી ખાવાનું મન થાય તો ત્યારે તમે અહીંયા જ આવો, એવું અહીંયા બનાવે છે. પંજાબી થાળી, તો એના વિશે કહી દઉં. એક પનીર ટિક્કા, એક વેજ સબ્જી, જીરા રાઈસ, દાલ ફ્રાય, છાશ, પાપડ, સલાડ, પાંચ બટર રોટલી મળી જશે. તે સિવાય પણ બીજી ઘણી બધી વાનગીઓ વિશે કહી દઉં, પણ એની પહેલાં તમને કહી દઉં કે પંજાબી થાળીની પણ અહીંયા મોજ પડી જાય એટલું જ સરસ બનાવીને ખવડાવે છે. ડ્રાય, ચલો ત્યારે હવે તમને કહી દઉં એ સિવાય કઈ કઈ વાનગીઓ બીજી અહીંયા મળે છે. Dry Manchurian, gravy Manchurian, paneer Manchurian, paneer chilli, hakka noodles, veg fry, rice Manchurian, Manchurian rice, paneer rice પણ અહીંયા મળી જશે. ચાલો ત્યારે હવે તમને અહીંનું લોકેશન સમજાવી દઉં. હબ ટાઉન કોમ્પ્લેક્સ, ગીતા મંદિર બસ સ્ટેશન, અમદાવાદ.